એક ખેડૂતના ઘરે બિલાડી હતી. ખેડૂત રોજ દૂધ પીવડાવે એટલે તે ખેડૂતની પાળેલી બિલાડી થઈ ગઈ. બિલાડી ખૂબ જ વફાદાર હતી. એક વખત ખેડૂતને બહાર ગામ જવાનું થયું, તેથી તે બહાર જવા માટે નીકળી ગયો. ખેડૂતના પત્નીએ તેના નાના બાળકને દૂધ પીવડાવી અને સુવડાવ્યું અને પાળેલી બિલાડી છોડીને તે ડોલ લઈને કૂવામાં પાણી ભરવા માટે નીકળી ગઈ. પછી ખેડૂતની પત્ની ઘરેથી નીકળી ત્યારે બારણામાંથી એક મોટો કાળો સાપ ઘરની અંદર આવ્યો. બાળક નીચે સૂતો હતો અને સાપ બાળક તરફ આવી રહ્યો હતો. ત્યારે ખેડૂતની પાળેલી બિલાડીની નજર સાપ પર પડી. બિલાડી ખૂબ જ વફાદાર હતી. તે તરત જ સાપની સામે દોડી અને બિલાડીએ સાપને પંજો મારી મારીને મારી નાખ્યો, વીખી નાખ્યો. પછી બિલાડી બહાર આવી ત્યાં તો ખેડૂતના પત્ની પાણી ભરીને આવતા હતા અને બહાર તેમણે બિલાડીના પગ લોહીવાળા જોયા. તે ખેડૂતના પત્નીને લાગ્યું કે નક્કી મારા બાળકને બિલાડીએ નખ માર્યા હશે. તેમને ચિંતા થવા લાગી એટલે તેમને બિલાડી પર ખૂબ જ ગુસ્સો આવ્યો. એટલે તેણે જોયા જાણ્યા વગર તેમણે બિલાડીને ખૂબ જ મારી. એટલી મારી કે બિલાડી ત્યાંની ત્યાં ઢળી ગઈ. તે જલ્દીથી દોડતી દોડતી ઘરમાં આવી અને જોયું તો તેમનું બાળક સુરક્ષિત રીતે સૂઈ રહ્યું હતું. બાળકની બાજુમાં કાળો સાપ મરેલો જોયો. ત્યારે તેમને ખબર પડી કે આ સાપથી જ પાળેલી બિલાડીએ મારા બાળકનો જીવ બચાવ્યો લાગે છે, એટલે જ બિલાડીના પગમાં લોહી દેખાયું હતું. ખેડૂતના પત્નીને તો ખૂબ જ પસ્તાવો થયો. તરત જ બહાર પોતાની બિલાડી પાસે આવી અને જોયું તો બિલાડી મરી ગઈ હતી. પછી બિલાડીને ખોળામાં લઈ અને ખૂબ જ દુઃખ વ્યક્ત કરવા લાગી. પણ હવે રડવાથી શું ફાયદો? જોયું ને, તેથી જ કહેવાય છે, તમે જે પણ કાર્ય વિચાર્યા વિના કરશો તો પછી તમે પછતાવાનો જ વારો આવશે. એટલે કોઈ પણ કાર્ય વિચાર્યા વિના કદાપી કરવું ન જોઈએ.